આધારકાર્ડમાં નામ, નંબર કે પછી સરનામું બદલાવવું પડ્યું હોય તો એ અનુભવ તો આપણને બધાને યાદ જ હશે, ખરું ને? કેટલું લાંબુ અને કંટાળાજનક પ્રોસેસ હોય છે. પણ હવે બધી જ ઝંઝટનો અંત આવી ગયો છે. યાદ છે આધાર સેવા કેન્દ્રો પરની એ લાંબી લાઈનો? ક્યારેક તો એમ લાગે કે પૂરી જ નહીં થાય. એક નાનકડા સુધારા માટે કલાકો સુધી રાહ જોવી પડે. આ એક એવી સમસ્યા છે જેનો સામનો આપણામાંથી મોટાભાગના લોકોએ ક્યારેક ને ક્યારેક તો કર્યો જ છે.
પણ શું હવે જો કોઈ કહે કે આ બધી જ માથાકૂટમાંથી છુટકારો મળી શકે છે, અને એ પણ પોતાના ઘરના આરામથી, ફક્ત પાંચ જ મિનિટમાં? હા, આ વાત બિલકુલ સાચી છે અને આજે આપણે એ જ જાણવાના છીએ કે આ કેવી રીતે શક્ય છે.
તો આ બધાનો ઉકેલ એક નવી સરકારી એપ્લિકેશનમાં છુપાયેલો છે. ચાલો મળીએ ભારત સરકારની આધાર બનાવતી સંસ્થા UIDAI દ્વારા લોન્ચ કરાયેલી એમ આધાર એપને. આ એપ આધાર સાથે જોડાયેલી સેવાઓને સંપૂર્ણપણે બદલી નાખવા માટે જ બનાવવામાં આવી છે.
તો આ એમ આધાર એપ છે શું? જુઓ, સાવ સરળ શબ્દોમાં કહીએ તો આ સરકારની પોતાની ઓફિશિયલ એપ છે. એનો મતલબ એ થયો કે એ સંપૂર્ણપણે સુરક્ષિત છે અને તમે કોઈપણ ચિંતા વગર પરમિશન આપી શકો છો. સમજી લો કે આ તમારા સ્માર્ટફોનમાં જ એક નાનકડું આધાર કેન્દ્ર છે.
હવે આ એપની જે સૌથી જોરદાર વાત છે એ છે એની ખાસિયતો. તમારા ફોનમાં જ એક વર્ચ્યુઅલ AadhaarCard તો રહેશે જ, પણ સૌથી મોટી અને કહી શકાય કે ગેમ ચેન્જિંગ વાત એ છે કે લોગિન કરવા માટે તમારા આધાર સાથે મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી નથી.
તો સવાલ એ થાય કે જો મોબાઈલ નંબર લિંક નથી તો પછી લોગિન થશે કેવી રીતે? તો જવાબ છે, તમારા ચહેરાથી. હા, આ એપ એકદમ એડવાન્સ્ડ ફેસ ઓથેન્ટિકેશન ટેકનોલોજીનો ઉપયોગ કરે છે, જે તમારા ચહેરાને જ તમારો પાસવર્ડ બનાવી દે છે.
આનો પ્રોસેસ એકદમ સીધો અને સરળ છે. સૌથી પહેલાં એપ ડાઉનલોડ કરો. પછી તમારો આધાર નંબર નાખીને શરતો સ્વીકારી લો. એ પછી ફેસ ઓથેન્ટિકેશનનો વિકલ્પ પસંદ કરો અને એપ તમારો કેમેરો ખોલશે. બસ તમારા ચહેરાને સ્ક્રીન પર દેખાતા ગોળ સર્કલની અંદર રાખવાનો છે. હવે પહેલી જ વારમાં આ સ્કેન સફળ થાય એના માટે કેટલીક ટિપ્સ છે. એ સુનિશ્ચિત કરો કે રૂમમાં પૂરતો પ્રકાશ હોય. જો ચશ્મા કે ટોપી પહેર્યા હોય તો એ કાઢી નાખજો. અને જ્યારે સ્ક્રીન પરનો સર્કલ લીલું થઈ જાય ત્યારે બસ એક બે વાર આંખો પટપટાવવાની છે. બસ, આટલું જ સરળ છે. પણ હા, એક વાતનું ખાસ ધ્યાન રાખવું પડશે. તમને એક દિવસમાં લોગિન કરવા માટે માત્ર ત્રણ જ પ્રયાસો મળશે. જો ત્રણ વારમાં સફળતા ન મળે તો પછી બીજા દિવસ સુધી રાહ જોવી પડશે. એટલે જે ટિપ્સ આપી છે એને ધ્યાનથી ફોલો કરજો. એકવાર તમારું ફેસ ઓથેન્ટિકેશન સફળ થઈ જાય એટલે તમારે ભવિષ્યના ઉપયોગ માટે એક છ અંકનો પિન સેટ કરવાનો રહેશે. આનો ફાયદો એ છે કે તમારે દર વખતે ફેસ સ્કેન કરવાની માથાકૂટ નહીં રહે. પહેલીવાર પછી બસ આ પિન નાખીને જ લોગિન થઈ જશે.
સારું, તો હવે લોગિન તો થઈ ગયું. હવે એપના મુખ્ય હેતુ પર આવીએ. ઘરે બેઠા જ આપણી આધારની વિગતો કેવી રીતે અપડેટ કરવી? તો આ એપથી ખરેખર શું શું બદલી શકાય છે? અત્યારે આ એપથી તમે તમારો મોબાઈલ નંબર, નામ, સરનામું અને ઈમેલ આઈડી અપડેટ કરી શકો છો. એટલે કે મોટાભાગની એ બધી જ વસ્તુઓ જેના માટે લોકોને આધાર કેન્દ્રના ધક્કા ખાવા પડતા હતા. હા, એક વાત નોંધવા જેવી છે કે મોબાઈલ નંબર અપડેટ કરવાની સેવા માટે પંચોતેર રૂપિયાની ઓનલાઈન ફી છે, જે તમારે સીધી એપમાં ચૂકવવાની રહેશે. મોબાઈલ નંબર બદલવાની પ્રક્રિયા એકદમ સ્પષ્ટ છે. મોબાઈલ નંબર અપડેટ વિકલ્પ પર જાઓ, તમારો નવો નંબર નાખો, એના પર આવેલો ઓટીપી નાખીને વેરીફાઈ કરો, કન્ફર્મેશન માટે ફરી એકવાર ફેસ સ્કેન કરો અને છેલ્લે ઓનલાઈન પેમેન્ટ કરી દો. બસ, આટલું જ છે. પેમેન્ટ કર્યા પછી તમારું કામ ત્યાં જ પૂરું. તમારો નવો મોબાઈલ નંબર સિસ્ટમમાં અપડેટ થવામાં સામાન્ય રીતે બેથી ત્રણ દિવસનો સમય લાગે છે. મને લાગે છે કે આટલી રાહ તો આપણે આરામથી જોઈ શકીએ. પણ આ એપ ફક્ત વિગતો અપડેટ કરવા પૂરતી જ નથી. એનાથી પણ વિશેષ, તે આપણા આધાર કાર્ડને એક શક્તિશાળી ડિજિટલ ઓળખમાં બદલી નાખે છે. ચાલો જોઈએ કે કઈ રીતે. અહીં જે તફાવત બતાવ્યો છે એ બધું જ કહી દે છે. આપણું જૂનું પ્લાસ્ટિક કાર્ડ સ્થિર હતું, જ્યારે આ ડિજિટલ કાર્ડ એકદમ ડાયનામિક છે. એ ફોનમાં સુરક્ષિત રહે છે અને સૌથી અગત્યનું, આપણી માહિતી કોની સાથે શેર કરવી એના પર આપણને વધુ કંટ્રોલ આપે છે. આ નવા ડિજિટલ આધારમાં કેટલીક ગજબની સુવિધાઓ છે. આપણે યુપીઆઈની જેમ જ ક્યુઆર કોડથી આપણી વિગતો શેર કરી શકીએ છીએ. માસ્કડ આધારનો ઉપયોગ કરી શકીએ છીએ, જે પ્રાઇવસી માટે આપણા નંબરના પહેલા આઠ આંકડા છુપાવી દે છે. અને સૌથી શ્રેષ્ઠ, આપણે જાતે નક્કી કરી શકીએ છીએ કે કઈ વિગતો શેર કરવી, જેમ કે ફક્ત નામ અને ફોટો. આ બધાનો સીધો મતલબ એ છે કે આપણી પ્રાઇવસી અને આપણી માહિતી પર આપણો કંટ્રોલ પહેલાં કરતાં ઘણો વધી ગયો છે. હવે દરેક જગ્યાએ બધી જ વિગતો આપવાની કોઈ જરૂર નથી. જેટલું જરૂરી હોય બસ તેટલું જ શેર કરો. સારું, તો આ બધી સુવિધાઓ તો અત્યારે ઉપલબ્ધ છે જ, પણ શું આટલું જ છે? ભવિષ્યમાં એપમાં બીજું શું નવું આવી રહ્યું છે? તો સારા સમાચાર એ છે કે જન્મ તારીખમાં સુધારો કરવાની સુવિધા પણ બહુ જ જલ્દી આ એપમાં ઉમેરવામાં આવનાર છે. આ બતાવે છે કે સામાન્ય માણસનું જીવન વધુ સરળ બને એ માટે આ એપ સતત વિકસી રહી છે. તો શું આ એપ લાંબી લાઈનોનો અંત લાવશે? એવું લાગે છે કે આપણે સાચી દિશામાં એક મોટું પગલું ભરી રહ્યા છીએ.